ક્યાં સુધી આપણે એમની વાત નહીં સાંભળીએ? તો મિત્રો, આ સમગ્ર પ્રકરણમાં એક વાત સત્ય અને નિર્વિવાદ છે, ખેડૂતો હજુ પણ શોષાઈ રહ્યા છે. જ્યારે માર્કેટ યાર્ડમાં ગેરકાયદેસર કળદા પ્રથા ચાલે ત્યારે કાયદો ક્યાં જાય છે? આ પ્રશ્નોનો જવાબ કોઈએ આપ્યા નથી. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending ટોકના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, એક બાજુ સરકાર કહે છે કાયદો અને વ્યવસ્થા, બીજી બાજુ ખેડૂત કહે છે અન્યાય અને શોષણ. પણ સત્ય ક્યાં છે? બોટાદ એક જિલ્લો જ્યાં પોતાના પરિશ્રમની કિંમત નક્કી કરે છે કાગળના આંકડા નહીં, પણ કળદા પ્રથા નામની લૂંટ. બાર ઓક્ટોબર બે હજાર પચીસ, ખેડૂતોની ચીસો અને પોલીસના ટીયર ગેસ વચ્ચે સત્ય શું છુપાઈ ગયું? ચાલો આજે આપણે શોધીએ હિંસા પાછળનું અસલી કારણ શું છે. બાર ઓક્ટોબર બે હજાર પચીસ મિત્રો, બોટાદ એક ખેડૂત સભા બની હિંસક. પરંતુ આખી આ ઘટના પહેલા એક પ્રશ્ન છે. બોટાદના હજારો ખેડૂતો વર્ષોથી લૂંટાઈ રહ્યા છે. ગુજરાતના હજારો ખેડૂતો વર્ષોથી લૂંટાઈ રહ્યા છે. કોઈએ તેમને સાંભળ્યા જ નથી અને જ્યારે તેઓ અવાજ ઉઠાવ્યો તો થઈ હિંસા. પોલીસ કહે છે ગેરકાયદેસર છે, આમ આદમી પાર્ટી કહે છે સરકારી જુલમ છે. પરંતુ આ બધાની વચ્ચે ખેડૂતોના અસલી પ્રશ્નો ક્યાં ગયા? જાણો પૂરો વિડીયો, તમને ખબર પડી જશે મિત્રો. બોટાદ કપાસનું મોટું માર્કેટ યાર્ડ, ઓક્ટોબર કાપણીનો સમય, હજારો ખેડૂતો કપાસ લઈને આવે છે, પરંતુ અહીં ચાલે છે કંઈક જેને કહેવાય છે કળદા પ્રથા. કંઈક જગ્યાએ વજનમાં પણ છે કળદા પ્રથા અને કંઈક જગ્યાએ ભાવમાં પણ છે. હવે બોટાદમાં ભાવમાં ચાલી રહી છે. તો મિત્રો, આ કળદા પ્રથા શું છે? તો એક સંગઠિત લૂંટ છે. ખેડૂત મહિનાઓનું પરિશ્રમ કરે, લોન લઈને બીજ, ખાતર, દવા ખરીદે, દવાઓ છાંટે, દિવસ રાત મહેનત કરે અને જ્યારે કાપણી આવે ત્યારે આશાથી માર્કેટ યાર્ડમાં જાય છે, પરંતુ ત્યાં શરૂ થાય છે શોષણ. ખેડૂત માર્કેટમાં આવે, ભાવ નક્કી થાય સાત હજાર બસો, એક ઉદાહરણ આપું છું, સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ. પછી કાપ શરૂ થાય, ભેજ વધારે છે ત્રણસો કાપો, ક્વોલિટી નબળી છે બસો કાપો, અન્ય ખર્ચ બીજો ત્રણસો કાપો. જો ખેડૂત પાસે પચીસ ક્વિન્ટલ કપાસ હોય તો કદાચ હજારે એક હજાર ઓછા થયા તો પચીસ હજાર રૂપિયા ગુમાવે. આ તેની આખા વર્ષની મહેનતનું નુકસાન છે, આ તેના બાળકોના ભણતરનું નુકસાન છે અને તેના પરિવારના ભવિષ્યનું નુકસાન છે. અને આ બોટાદમાં જ નહીં, સમગ્ર ગુજરાત માર્કેટ યાર્ડમાં ચાલે છે. વર્ષોથી કોઈ સરકારે આ બંધ કરાવ્યું જ નથી, કોઈએ ખેડૂતોને સાંભળ્યા જ નથી અને આ અવાજ ઉઠાવવા માટે કોઈ મેદાનમાં આવ્યું તો હિંસા થઈ. અગિયાર ઓક્ટોબર આપના નેતા ગોપાલ રાયે દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ કરી. સાંજ પાંચ વાગ્યા સુધી માંગણી પૂરી કરો, નહીતર મહાપંચાયત. સરકાર ચૂપ રહી. આમ આદમી પાર્ટીએ બાર ઓક્ટોબરે હળદળ ગામમાં મહાપંચાયત બોલાવી અને અહીંથી શરૂ થયું ડ્રામા.
મિત્રો, એક વાત સમજો, જ્યારે કોઈ ખેડૂત રસ્તા પર ઉતરે ત્યારે તે હળવા કારણો નથી હોતા. એ ચાહે સાબરકાંઠાનો પશુપાલક હોય જે સાબર ડેરીમાં લડે છે, કે પછી બોટાદનો ખેડૂત હોય, કે પછી સૌરાષ્ટ્રનો કોઈ પણ ખેડૂત હોય. ખેડૂત સૌથી ધીરજવાન માણસ છે. તે છ મહિના સુધી ખેતરમાં મહેનત કરે છે, વરસાદની રાહ જુએ છે, પાકની સંભાળ રાખે છે, કોઈ વાંધો કાઢ્યા વિના. પરંતુ જ્યારે તેની આખા વર્ષની મહેનતને લૂંટી લેવામાં આવે ત્યારે તે બોલે તો ખરો જ ને. જ્યારે વર્ષોથી શોષણ ચાલુ હોય અને કોઈ સુધારો ના થાય ત્યારે તે અવાજ તો ઉઠાવે ને. બોટાદના ખેડૂતોનો ગુસ્સો એક દિવસનો નથી, ગુજરાતના ખેડૂતોનો કિસ્સો એક દિવસનો નથી, વર્ષોની પીડાનું પરિણામ છે. બાર ઓક્ટોબર રવિવારની સવાર બસો પચાસથી વધુ કાર્યકર્તાઓની અટકાયત થાય છે. બપોર બાર વાગ્યા સુધી હળદળ ગામે આપના નેતા RajuKaprada પહોંચે છે સેંકડો ખેડૂતો સાથે. આજે કળદા પ્રથા બંધ કરાવીશુંના નારા ગુંજે છે. પોલીસ પણ પહોંચે છે. બંને બાજુ સખત તણાવ વધ્યો અને પછી પથ્થરમારો શરૂ થયો. પોલીસ વાહન તૂટે છે. પરિણામે ત્રણથી ચાર પોલીસ કર્મી ઘાયલ થાય છે, વાહનોને નુકસાન થાય છે, વીસથી વધુ લોકોની તાત્કાલિક અટકાયત થાય છે. પરંતુ હિંસા કોને શરૂ કરી? અહીં આવે છે અસલી વિવાદ. આમ આદમી પાર્ટી કહે છે કે મહાપંચાયત શાંતિપૂર્ણ હતી, પોલીસે જાણી જોઈને ઉશ્કેર્યા, પોલીસે નિર્દોષ ખેડૂતો પર હુમલો કર્યો, બસો પચાસ લોકોને પાણી વિના રાખ્યા અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ ખેડૂતોના હિતની વાત કરી તો ભાજપને ગમ્યું નહીં. પોલીસ જાણી જોઈને આંદોલન કચડવા માંડ્યું. આવું આમ આદમી પાર્ટીનો પક્ષ છે. હવે સરકારનો પક્ષ શું છે? તો મહાપંચાયત માટે પરમિશન નહોતી. ટોળાએ પહેલા પોલીસ પર હુમલો કર્યો. માર્કેટ યાર્ડને નુકસાન કરવાનો ઈરાદો હતો. કાયદો વ્યવસ્થા જાળવવા જરૂરી હતી. બોટાદ પોલીસે કહ્યું કે આ એક ગેરકાયદેસર મંડી હતી, પથ્થરમારો થયો, અમારા જવાનો ઘાયલ થયા, અમે એફઆઈઆર નોંધી છે. તો મિત્રો, કોણ સાચું છે? આમ આદમી પાર્ટી કહે છે સરકારી જુલમ, સરકાર કહે છે ગેરકાયદેસર હિંસા. પરંતુ મિત્રો, સત્ય જાણવા માટે ચલો તથ્યો ચકાસીએ. હવે આપણે જોઈએ નિર્વિવાદ તથ્ય. તથ્ય નંબર એક, કળદા પ્રથા અસ્તિત્વમાં છે, આ સત્ય છે. બોટાદમાં નહીં, સમગ્ર ગુજરાત માર્કેટ યાર્ડમાં ખેડૂતો વર્ષોથી ફરિયાદ કરે છે. કોઈ સરકારે આ સામે કડક કાર્યવાહી કરી જ નથી. તથ્ય નંબર બે, આમ આદમી પાર્ટી નેતાઓની પ્રીએમ્પ્ટિવ અટકાયત, આ પણ સત્ય છે. મહાપંચાયત પહેલા જ નેતાઓને અટકાવવામાં આવ્યા, પરંતુ લોકશાહીમાં યોગ્ય છે? આ થોડું વિવાદાસ્પદ છે. તથ્ય નંબર ત્રણ, મહાપંચાયત માટે પરમિશન, આ પણ વિવાદિત છે. આમ આદમી પાર્ટી કહે છે અમે માંગણી કરી હતી, પોલીસે નકારી. પોલીસ કહે છે કોઈ અરજી જ નથી આવી, પણ આ પણ એક વિવાદિત છે. તથ્ય નંબર ચાર, હિંસા કોને શરૂ કરી? આ સૌથી વિવાદિત છે. આમ આદમી પાર્ટી કહે છે પોલીસ અને ભાજપના લોકોએ. પોલીસ કહે છે ટોળાએ. કોઈ નિર્ણાયક વિડીયો જાહેર નથી. બંને પક્ષોના દાવા અધૂરા છે. પણ લોકમુખે ચર્ચા એ ચાલે છે કે બધું શાંતિપૂર્ણ ચાલતું હતું, પોલીસે આવીને અહીંયા હિંસાનો પલીતો ચાંપ્યો, આવું લોકમુખે ચર્ચા છે.
તથ્ય નંબર પાંચ, એફઆઈઆર અને કાનૂની પરિણામ. આ ચોક્કસ છે કે પંચ્યાસી લોકો સામે એફઆઈઆર થઈ છે, પ્રવીણ રામ અને RajuKaprada સહિત. હવે પ્રશ્ન મિત્રો, આમાં રાજકારણ કેટલું? તો આમાં રાજકારણ છે, એ પણ એક્સેપ્ટ કરવું પડશે આપણે. આમ આદમી પાર્ટીનો રાજકીય એજન્ડા છે. બોટાદમાં વીસ બાવીસમાં એમએલએ જીત્યા હતા ઉમેશ મકવાણા. સત્તાવીસની ચૂંટણી નજીક આવે છે. ખેડૂતો મુદ્દે આધાર વધારવાનો પ્રયાસ છે બોટાદને લઈને આખા સૌરાષ્ટ્રમાં. આમ આદમી પાર્ટીનો પોલિટિકલ ગેઇન માટે આવા મુદ્દાઓને હવા આપે છે અને પક્ષે ઊભી રહે છે, એક રાજકીય પ્રવૃત્તિ છે. બીજી વાત, ભાજપનો રાજકીય એજન્ડા. તો ભાજપને ગુજરાતમાં પાવર જાળવવો છે, આમ આદમી પાર્ટીના વધતા પ્રભાવને રોકવો છે, કાયદો વ્યવસ્થાના નામે સખ્તાઈ કરી છે, સત્તાવીસ પહેલા વિરોધને નબળો પાડવો છે અને આમ આદમી પાર્ટીને રાજકીય મહત્વાકાંક્ષા છે, ભાજપને સત્તા જાળવવી છે. પરંતુ આનો અર્થ એ નથી કે ખેડૂતોની સમસ્યા નકલી છે. ખેડૂતોની વેદના રિયલ છે, કળદા પ્રથા રિયલ છે, શોષણ રિયલ છે. રાજકીય પક્ષો તેના એજન્ડા માટે મુદ્દો વાપરે તે અલગ વાત છે, પરંતુ તે મુદ્દો પોતે મહત્વનો નથી એવું નથી. આપણે એક વાત ભૂલી જઈએ છીએ કે રાજકીય પક્ષો આવશે અને જશે, સરકારો બદલાશે ને આવશે, પરંતુ ખેડૂત હંમેશા રહેશે અને તેમની સમસ્યા પણ રહેશે. ક્યાં સુધી આપણે એમની વાત નહીં સાંભળીએ? તો મિત્રો, આ સમગ્ર પ્રકરણમાં એક વાત સત્ય અને નિર્વિવાદ છે, ખેડૂતો હજુ પણ શોષાઈ રહ્યા છે. કળદા પ્રથા હજુ એ ચાલુ છે. આયાત શુલ્કથી સ્વદેશી કપાસ સસ્તો બને છે અને બોટાદના, ગુજરાતના હજારો ખેડૂતો આજે પણ ઓછા ભાવ મેળવી રહ્યા છે. આમ આદમી પાર્ટીને રાજકીય મહત્વાકાંક્ષા હોય, ભાજપને સત્તા જાળવવી હોય, પરંતુ ખેડૂતોને તો માત્ર વ્યાજબી ભાવ જોઈએ છે, તેમના પરિશ્રમનું યોગ્ય મૂલ્ય જોઈએ છે. પોલીસને કાયદો જાળવવો હોય તે સમજાય છે, પરંતુ જ્યાં વર્ષોથી ખેડૂતોનું શોષણ ચાલે ત્યારે કાયદો ક્યાં છે? જ્યારે માર્કેટ યાર્ડમાં ગેરકાયદેસર કળદા પ્રથા ચાલે ત્યારે કાયદો ક્યાં જાય છે? આ પ્રશ્નોનો જવાબ કોઈએ આપ્યા નથી. તેર ઓક્ટોબર આજે આમ આદમી પાર્ટી કાળો દિવસ મનાવે છે. પંચ્યાસી લોકો સામે કેસ ચાલુ છે, પરંતુ ખેડૂતોની અસલી સમસ્યા તે જ્યાંની ત્યાં જ છે. માર્કેટ યાર્ડમાં કળદા પ્રથા ચાલુ છે. આજે પણ ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. આજે પણ તેમની મહેનતને યોગ્ય મૂલ્ય મળતું નથી. તો સવાલ એ નથી કે કોણ જીત્યું, સવાલ એ છે કે ખેડૂતો ક્યારે જીતશે, કળદા પ્રથા ક્યારે બંધ થશે, ખેડૂતોને વ્યાજબી ભાવ ક્યારે મળશે, તેમનું મહેનતનું સન્માન ક્યારે થશે અને રાજકારણથી ઉપર ખેડૂત હિત ક્યારે આવશે? જ્યાં સુધી આ સવાલોના જવાબ નહીં મળે ત્યાં સુધી બોટાદ જેવી ઘટનાઓ થતી રહેશે. અને સૌથી મોટી વાત, આખી આ લડાઈમાં હારતા રહેશે માત્ર ખેડૂતો. રાજકીય પક્ષો પોતાના એજન્ડા મેળવશે, સરકાર પોતાની સત્તા જાળવશે, પરંતુ ખેડૂત તે આજે પણ તે જ ભાવે કપાસ વેચશે, આજે પણ લૂંટાશે, આજે પણ રડશે. આ સત્ય છે, કડવું સત્ય છે. આ આપણે બદલવું પડશે. તમારો અભિપ્રાય શું છે કોમેન્ટ કરો, પરંતુ એક વાત યાદ રાખજો, રાજકારણથી ઉપર છે ખેડૂતોની વેદના, પાર્ટીથી મહત્વનો છે અન્નદાતાનો પ્રશ્ન. લાઈક કરો જો તમે ખેડૂતના પક્ષમાં છો, શેર કરો જેથી વધુ લોકો આ સત્ય જાણે અને સબસ્ક્રાઇબ કરો આવા મુદ્દા પર વાત કરવા માટે. મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય ગરવી ગુજરાત, જય અન્નદાતા.